ઉનાના ઉંદરી ગામમાં મહિલા બુટલેગર પર થયેલ અત્યાચારના નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે, ત્યારે વાતચીતનું હાલ આ કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હલો,
હા,
ક્યાં છો?
ઘેરે છું.
સલીમ બોલો ને.
હા,
એ કહો કે ઓલા કમલેશભાઈને જરાક સમજાવો ને, નકર મારે ઘેર આવી પથારી ફેરવી નાખીએ.
અરે કમલેશભાઈને અહીંયા પૈસા જ નથી દેવાના. કમલેશભાઈ કામ પૈસા દેશ?
તો ભાઈ પૈસાનું કેસ હતા, કેવી મને ધમકી આવી કે હવે તું બધું આમ કરી દે ને તેમ કરી નાખ ને જોઈ હોય તો
કયો કયો નંબર, કયા નંબરમાંથી ફોન આવે છે?
ઊભા રહો, આપું તમને આગળ.
હલો,
વોટ્સઅપ કરું
હા, એ પૈસા જ નથી દેવાના.
તો એ આરઓસીમાં નથી.
બોલ તો નંબર.
બોલું લો,
ના રે ના, નંબર દેતો એનો.
અઠ્ઠાણું
એક મિનિટ ચાલુ રહેશે. અઠ્ઠાણું
બે
બે
ત્રેપન,
અઠ્ઠાણું બસો ત્રેપન.
હા,
હા,
જીરો
જીરો
ત્રણ
ત્રણ
આઠ
આઠ
જીરો છ.
જીરો છ.
હા,
એટલે તો મૂકતો વાત કરું.
હાલો સલીમ,
હલો,
એ તો હાચે તમારો જ નંબર છે, મને જ ભૂલ થઈ ગઈ. ઊભા રહો. એક્યાસી,
હા, ક્યાં તે ગયો?
હા એ તમારો જ નંબર છે. પહેલાં હતા ને, પહેલાં હતા ને, મેં તમને એમાં ફોન કર્યો હતો.
હા હા,
હા, તમારા તમારા જ નંબર છે. આ લગાડો લો. એક્યાસી
એટલે અઠ્યાસી.
એક્યાસી એક્યાસી આઠ એક
એક મિનિટ ચાલુ રહેશે. એક્યાસી
પાંચ
પાંચ
ઓગણચાલીસ
હે
ઓગણચાલીસ ત્રણ ને નવ
ઓગણચાલીસ
અઠ્યાવીસ
અઠ્યાવીસ
બે,
બે અડસઠ.
હા અડસઠ.
હવે આ નંબર છે ને ઓલા પકાનો છે,
હા
કેસરિયા વાળો પકો છે ને એનો છે.
હા
એ આરએસ એ આરએસએલ નું ઉઘરાણું કરે.
હા,
તો સંજયભાઈ આવે છે પોલીસ તમારે ત્યાં લેવા પૈસા.
કઈ સંજયભાઈ?
હમણાં વચમાં આવ્યા નતા સંજયભાઈ?
મને થોડી સલામ, હું થોડી ને વર્તું એને કઈ ખબર હોય. આ
એને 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 ઠેકીને કહી દે, તું તાર કેસ કરી નાખ. હવે એને કહી તું કેસ કરી નાખ.
આ ઓલો બાપુડો, ઓલો શું નામ છે, એ બધાય કવરાવે ફોન કરી કરીને.
પકો છે ને પકો, એ પૈસા ખાઈ જ જતો હોય છે.
હા,
એને કઈ તું તારે તું કેસ કરી નાખ.
એમ કહી દે
હા, એને કે તું કેસ કરી નાખ. એને કઈ એ કેસ કરવા નહીં આવે.
તો બધું બંધ કરી દઉં ને હપ્તા.
હું કહું પક્કાને પક્કા આવે છે ને, બીજું કોણ આવે છે?
હા, બાપુ એલસીબી વાળા.
હા, ઈ આવતા છે, ઈ પાસે એને દેવા પડે, કારણ કે ઈ એના સ્થાનિક છે.
હા
એને તો તમે દ્યો જ છો ને, નથી દેતા?
હા, એને પછી આ ઓલો જુનાગઢ વાળાને એમ તો દે.
એ જુનાગઢ વાળો જ આ પક્કો છે, એ જુનાગઢ નો છે ને, બીજું કોણ આવે છે?
એનું નામ મને નથી આવતું. ઓલો હું કંઈક સારું નામ છે એનું, એટલે આવે. પણ આ તો જો હાવ ગામ.
આ જે નંબર
હે
આ જે છે ને, એને તો તારે પ્રેમથી કહી દે એમ કે તું તું કેસ કરી નાખ.
હા
એને કહી
હા, લો તો એમ કહી દો.
હજી તો ભાઈ તારો મારે તારે મારો કેસ કરો ને તો કરી નાખજે, મારે પૈસા થાય એમ નથી એમ કહ્યું, બરોબર? એમ પ્રેમથી કહી દેવાનું.
એ હાલો.
હા.
Bureau report, Mahadev news, Gir Somnath.